મેં 3 દિવસ પહેલા તમારા જોડે કંઈક મંગાવ્યું હતું, તમે લાયા?
તે શું મંગાવ્યું તું? હું ભૂલી ગયો, કાલ લેતો આય.
મીઠાની થેલી મંગાવી હતી અને મેં લાવી દીધી છે, હવે લાવવાની કોઈ જરૂર નહીં.
અલ્યા ભૂલીએ જવાય કોક દાડો ભાઈ.
રાત્રે રિયા ભાભી હામું જોઈ રહ્યા ને ત્યારે તમને ખબર પડી ગઈ કે ચટણી જોઈએ છે એમ. ચટણી તપેલું દોતા દોતા લઈને આયા હતા ને, મેં જોયા હતા તમને. હું જોઈ રહી હતી તમારા નાટક બધા.
અલ્યા ભાઈ હા, હું જોયું એટલે ચટણી વેચતો હતો એટલે મને ખબર પડી કે એમને ચટણી જોઈએ છે.
ઘરમાં તો પાણી બાટલા નહીં ભરતા અને બીજાના કામ હોય ને તો દોડમ દોડ કરી મૂકો છો. ચા લાવું, પાણી લાવું, ચટણી લાવું.
એ બીજા કહેવાય, એ તો ઘરના કહેવાય આપણા.
કોણ છે ઘરના? નામ તો તમને ખબર પડે.
સોસાયટી વાળા બધા માણસો ઘરના કહેવાય આપણા.
કયું માણસ ઘરનું છે ને મને બધી ખબર છે.
હા, મને ગમે છે રિયા ભાભી, બોલ તારે શું કરવું છે?
કઈ બોલ્યા તમે?
ના સારું, મનમાં બોલ્યો તો એને ખબર પડી ગઈ.
શું સવાર સવારમાં મંડ્યા છો?
અલ્યા શાંતિથી બેઠો છું એ નહીં જોવાતું તારાથી?
નવા વર્ષમાં તો સીધા થાવ, ગેમ બંધ કરો અને મારી જોડે મંદિરે ચલો તો થોડી બુદ્ધિ આવે. એ ભગવાન, આ શું કરો છો?
ગાડીની આરતી ઉતારું છું.
નવા વર્ષે ગાડી સાફ કરવા બેઠા છો? આ કપડા ગંદા કરશો, આ મૂકો ને. ઊભા થજો. આ એક દિવસ તો સોફાન કવર હરખા રહેવા દો.
અરે સોફા બેહવા માટે લાયા છીએ તો કવર આવા તો થવાના જ ને.
હા તો નહીં બેસવાનું, બાકી સોફાન કવર તો મારા સરખા જ જોઈએ. નવા વર્ષે કોઈક મહેમાન આવે તો કેવું લાગે? ઓ, શું કરો છો આ તમે?
અને ખાવા તો મૂક્યું છે ભાઈ તે.
તમારા ખાવા માટે નહીં મૂક્યું, મહેમાનો માટે મૂક્યું છે. અને આટલું ડોજું બહાર આવ્યું છે ને તોય ખા ખા, શરમ નહીં આવતી? ઓ, શું કરો છો આ તમે?
અરે ખાવા તો મૂક્યું છે ભાઈ,
તમારા ખાવા માટે નહીં મૂક્યું, મહેમાનો ખાવા.
મહેમાનો ખાવાના છે. અરે તું સમજુ છું હું તારી જાતને? તું શું કોણ? એક તો લોકો તને મારા નામથી ઓળખે, જ્યારે હોય તારે મને ને મારા મમ્મીને બીવડાવશે. આ તો સહન કરીએ છીએ, બાકી ક્યારની ફેંકી દીધી હોય. આવું કહેતો તો હર્ષ એની બૈરીને બોલ, અત્યારે પડ્યો છે સિવિલ હોસ્પિટલમાં. આવું કહેવાય કોઈ દિવસ? હું શું કહું છું, આ બધા ફોરેન જાય છે તો આપણે હેડો ને ફોરેન જઈએ.
તમારા ખાતામાં કેટલા પૈસા પડ્યા છે?
મારા ખાતામાં 7,000 પડ્યા છે.
અહીંયા તો 10,000નું નોકરું મળતું નહીં અને ફોરેન જવું છે, અને પૈસા ક્યાંથી લાવશો?
અલ્યા પૈસા હું ગમે તે ફાઇનાન્સર જોડે લઈ લે, 30 લાખ રૂપિયા લઈ લે અને પછી પૂરા કરી દે.
કોણ પૈસાના પૂરા કરી દેશો કે ફાઇનાન્સર ને?
અલ્યા સાંભળો છો? અલ્યા સાંભળો છો તમે? અરે સાંભળતા નહીં તમે? અરે હું શું કહું, પેલા રિયા ભાભી છે ને તમારા વિશે કંઈક કહેતા હતા.
શું કહેતા હતા રિયા ભાભી?
રિયા ભાભીનું કેવું સંભળાય છે તમને?